નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે સુરતમાં કેટલાક ઘટનાઓ જે બની છે એના ઉપર વાત કરવી છે, એના એ બધી બાબતો બતાવવી છે. કારણ કે સુરતમાં જે કર્મચારી યુનિયનો છે, ગુજરાતમાં સૌથી વધારે મજબૂત અને અવાજ ઉઠાવનારા યુનિયનો છે ત્યાં Surat મ્યુનિસિપલ કોર્પોરેશનમાં. એમની ઉપર તવાઈ કરવામાં આવી છે, એમને નોટિસો આપવામાં આવી છે, ઘણું બધું કરવામાં આવ્યું છે. અને એટલા માટે આજે આપણે વાત કરવી છે કે આ જે બધું થાય છે ત્યાં કેમ થઈ રહ્યું છે, સવાલ એ આવીને ઊભો રહે છે. કારણ કે 25 યુનિયનો જે છે એ ત્યાં કચેરી હતી, 25 યુનિયનની અલગ અલગ પ્રકારની ત્યાં કચેરી હતી અને Surat મ્યુનિસિપલ કોર્પોરેશનના 22,000થી વધુ કર્મચારીઓ ત્યાં કામ કરે છે અને એ બધાને નોટિસ આપવામાં આવી હતી અને એ બધાને એટલું કહેવામાં આવ્યું હતું કે તમે યુનિયનની ઓફિસો ખાલી કરી દો અને રાતોરાત એને તાળા પણ મારી દેવા આવ્યા. નોટિસ આપ્યા પછી એને 7 દિવસનો સમય આપવામાં આવ્યો હતો. તો ત્યાં લગભગ 22,000 જેટલા કર્મચારીઓ છે સુરતમાં અને એને જે અન્યાય થતો હોય છે એનો અવાજ ઉઠાવવા માટે આ કામ કરે છે અને એ જે બધી બાબતો હતી એ એટલા માટે આજે આપણે વાત કરવી છે. અને આપણે જાણીએ છીએ કે ત્યાં જે કંઈ થઈ રહ્યું છે એ કોઈ પણ રીતે વાજબી તો નથી જ, કારણ કે યુનિયન, માનો કે યુનિયન ખોટી રીતે એની ઓફિસ ચાલતી હોય તો એને નોટિસ આપીને એને સીલ કરવી જોઈએ.
અડધી રાતે તાળા તોડે છે, એને સીલ કરવાની હોય, તાળા થોડી તોડે. અમારા કોમ્પ્યુટર, અમારા લેપટોપ, અમારું લવાજમ, પૈસા, વાણી બધું અંદર છે, ડોક્યુમેન્ટ્સ અંદર છે. અમે રિક્વેસ્ટ કરીએ છીએ યાર, અમને ઊભા તો રાખો. આવી જોર જબરજસ્તીથી થોડી આવી રીતે તમે ઓફિસના તાળા, એ બી રાતે 12 વાગે. સાહેબ, આ કઈ કામગીરી છે?
અડધી રાત્રે
અડધી રાતે તાળા તોડવામાં આવ્યા અને કાર્યપાલક ઇજનેર સેન્ટ્રલ ઝોન અને મિસ્ટર પારેખ અને આ બધા માર્શલો ત્યાં ઊભા રહીને એક કારમાં અહીંયાથી દેખાય સાહેબ, જો તાળું તોડ્યું.
ઓફિસ ખુલ્લી કરી, પેલું તાળું તોડીને.
આ જો, હા
એ તમારા વાળી ને?
હા,
હા.
સાહેબ, આવી રીતે થોડી ચાલે. અંદર કઈ પણ વસ્તુ જશે એની જવાબદારી કોની?
એ સામાન કાઢે છે.
પાલિકામાં કાર્યરત 25 જેટલા યુનિયનોને Surat મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ડેપ્યુટેશન શ્રીમતી Nidhi Sivach દ્વારા તારીખ 12મી નવેમ્બરના રોજ એક પત્ર આપવામાં આવ્યો હતો અને એક પત્ર ગઈકાલે આપવામાં આવ્યો હતો. અને જે પત્રમાં એવું જણાવવામાં આવ્યું હતું કે તમારા યુનિયનની આટલી આટલી માહિતી અમને આજ સુધી, એટલે કે તારીખ 19મી સુધીમાં, સાંજ સુધીમાં મોકલી આપવી. અમારા તમામ યુનિયનોએ પોતાની તમામ માહિતી ડેપ્યુટી કમિશનરશ્રીને લેખિત સ્વરૂપમાં પહોંચાડી. અમારા તમામ 25એ 25 યુનિયન ટ્રેડ યુનિયન છે, એમના રજિસ્ટ્રેશન છે, રજિસ્ટ્રેશન થયેલા છે, એમની પાસે એમના જરૂરી કાગળિયાઓ છે, એ કાગળિયાઓ સંબંધિત ઓફિસોમાં અમે પહોંચાડ્યા છે.
નિખિલ જાન ભાઈ પેલા તે.
ડેપ્યુટી કમિશનરશ્રી લેખિત જવાબ આપ્યો છે અને તે લેખિત જવાબ મુજબ અમે જે કંઈક વિગતો રજૂ કરી છે. એ વિગતોને ધ્યાને લઈ હવે પછીની જે કંઈ કાયદેસરની આગળની કાર્યવાહી થતી હોય એ કરવી જોઈએ, એમાં અમે સંમત છીએ, એમાં અમારો કોઈ વિરોધ નથી.
અત્યારે કઈ પ્રકારની?
પરંતુ આજ રોજ સાંજે 6 કલાક પછી મહાનગરપાલિકાની મુગલીસરા ખાતે આવેલ મુખ્ય કચેરીના કમ્પાઉન્ડમાં સાંજે 6 કલાક પછી જેટલા યુનિયન છે એ યુનિયનોના બહાર જે બોર્ડ લાગેલા હતા એ બોર્ડ ઉતારી લેવામાં આવ્યા અને અત્યારે રાત્રે 12 કલાકે એકાએક જે અમારા યુનિયનો છે એ યુનિયનોના તાળા તોડી અને અમારો જે સામાન છે એ સામાન બહાર કાઢી રહ્યા છે. અને એ તમામ સામાન બહાર કાઢ્યા પછી સંબંધિત અધિકારીઓ જે અહીં હાજર છે, ખાસ કરીને પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેલના અને સિક્યોરિટીના, એ માણસો અમારી ઓફિસનો કબજો લઈ લેશે એવી પરિસ્થિતિ અત્યારે આવીને ઊભી છે.
મારી ઓફિસમાં લૂંટ ચલાવવાની, અંદર કેશ છે સાહેબ, મેં તમને રિક્વેસ્ટ કરું છું. કોણ હતા એ ત્રાહિત વ્યક્તિઓ? કોણ હતા અહીંયા હતા તે અંદર ગયા છે તે? અને આ ઓફિસોમાં શું કરો છો તમે? તાળા હું કામ તોડ્યા? તમે મને જાણ તો કરો. હું છું પ્રમુખ તરીકે જવાબદાર વ્યક્તિ છું. અડધી રાતે હું કામ તાળા તોડો છો? મને જવાબ તો આપો ને. મારા બાબા સાહેબનો ફોટો તો આપો યાર, એને બી તોડી નાખો તમે. તમે દલિત વિરોધી છો. ઓ પારેખ સાહેબ, કરો કરો, તમે બી ચોરી કરો, જાઓ ભાગ પાડજો અંદર જઈને બધા બધી યુનિયન ઓફિસમાંથી તમે ભાગ પાડજો ચોરીનો. તો એ ભાઈ બેસી જાઓ. ચાલો સાહેબ,
તો આ રીતે ડેપ્યુટી કમિશનર નિધિ સિવાયે આ યુનિયનને નોટિસો આપી હતી, એની કચેરીઓ ખાલી કરી છે લઈને તાળા મારવાનું આ બધું જ કામ કરવામાં આવ્યું છે.
ચાલો રીતેશ,
અને
ચાલો.
જો કે કેટલાક યુનિયનો એના દસ્તાવેજો હતા એ આપી શક્યા નતા નોંધણી અંગેના, અને એના આવકવેરાની બધી વિગતો માંગવામાં આવી હતી, પણ એ સીલ મારવાનું હોય આ રીતે કઈ રીતે કર્મચારીઓ એની જે એની કચેરી છે એના દસ્તાવેજોથી લઈને આ રીતે દૂર કઈ રીતે કરી શકે, સવાલ એ આવીને મોટો ઊભો રહે છે.
એની થાવ ત્યાં.
અને એટલા માટે આપણે આ વાત કરવી પડે છે. અને વાત એટલા માટે કરવી પડે છે કે જે નોટિસ આપવામાં આવી હતી અલગ અલગ પ્રકારની, એ નોટિસનો જવાબ બધાએ સારી રીતે આપ્યો હતો અને છતાં પણ એમને આ પ્રકારની પ્રેસ not પણ ઇસ્યુ કરી હતી. તો આ મહેકમ રિક્રુટમેન્ટથી લઈને અનેક પ્રકારના પ્રશ્નો જે છે એ યુનિયનો ઉપાડતા હોય છે. આ એમને લેખિતમાં આપેલું હતું. તો બઢતી બઢતીથી લઈને અનેક પ્રકારના જે લાયકાતોના સંદર્ભમાં અન્યાય થતો હોય છે ત્યારે માગણી કરવામાં આવતી હોય છે અને કર્મચારીઓનો અવાજ ઉઠતો. હમણાં હડતાલ પણ પાડવામાં આવી હતી સફાઈ કામદારોના સંદર્ભમાં.
તો કોઈ પણ જાતનો કોઈ અવાજ ઉઠાવે અને એને આ રીતે દબાવી દેવામાં આવે એ બહુ ગંભીર બાબત છે. ભાજપના નેતાઓની મંજૂરી વગર આ તો શક્ય જ નથી. ડેપ્યુટી કમિશનર નિધિ સિવાય હિંમતપૂર્વકનું જે પગલું એમણે ભર્યું છે, પરંતુ આ યુનિયન જે છે એ યુનિયનને આ રીતે દૂર કરવામાં આવે પણ કોઈ રીતે નથી, વાજબી નથી. ત્રણ વર્ષના એમણે રિટર્ન પણ માંગ્યા હતા. આ કમિશનરે 3 વર્ષના આવકવેરાના રિટર્ન પણ માંગ્યા હતા. તો આ બધી જ બાબતો ઘણી બધી ચોંકાવનારી બાબતો છે. આપણે જોઈ શકીએ છીએ કે આ રીતે ત્યાં
ચોરી કરે છે એને સપોર્ટ કરો છો. અરે યાર, યુનિયનમાં તમારા જેવા કર્મચારીઓના નાણાં પડ્યા છે, એની ચોરી ના કરો યાર, પ્લીઝ હાથ જોડું છું. ના યાર, ચોરી કરો યાર, આ તમને આ નોકરીઓ ચોરી કરવા રાખ્યા છે. અરે ખાકી પહેરો છો, હું ખાકીની ઇજ્જત કરો છો. અરે ચોરના પેટના કહેશે તમને.
આ કબજો ખાલી કરાવવામાં આવી રહ્યો હતો ત્યારે બધા બહાર આવીને વિરોધ કરતા હતા.
શું નાલાયકપણા કરો છો નફટો?
રાતના
જો આપણી ઓફિસોને તાળા તોડીને અંદર ચોરીઓ કરે છે. જોવા તો જેના નામનું બેરલ. આવી રીતે તમે ના કરો, આ તો બહુ ખોટી પ્રવૃત્તિ કરી રહ્યા, ચોરી કરી રહ્યા છો યાર. પ્લીઝ, હું પગે લાગુ, આવી રીતે ચોરી ના કરો યાર, પ્લીઝ. હું પારેખ સાહેબને કહું છું, કાર્યપાલક ઇજનેરને કહું છું, ચોરીઓ ના કરો યાર અંદર.
તો આ મૂળ વાત હતી અને એટલા માટે આનો વિરોધ પણ થાય છે, ચારે બાજુ વિરોધ પણ થઈ રહ્યો છે. ગુજરાતના યુનિયનો જે છે એ વિરોધ કરી રહ્યા છે, અનેક યુનિયનો. આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે આ જે દસ્તાવેજો, કબાટો આ બધા જ બહાર આ રીતે મૂકી દેવાયા હતા. આ સ્પષ્ટ પણ આપણે જોઈ શકીએ છીએ એના દ્રશ્યોમાં કર્મચારી યુનિયનના જે દસ્તાવેજો આ રસ્તા પર નાખી દીધા તાળું મારીને.
દેવામાં આવ્યો, ઘણો બધો સામાન ચોરી પણ થયો છે.
સેન્ટ્રલ ઝોનના જે દબાણ ખાતાના અધિકારીઓ આવીને આ બધું ત્યાંથી બોર્ડ ઉતારી લીધા, બધા કબાટ હતા, એના દસ્તાવેજો હતા, બધા જ બહાર મૂકી દેવામાં આવ્યા.
હાઈકોર્ટમાંથી હિતમાં એમને ફટકાર પડી હતી.
5 યુનિયન હોદ્દેદારોએ તો પુરાવા પણ રજૂ કર્યા હતા, એના પણ આ રીતે બહાર મૂકી દેવામાં આવ્યા. ફાઇનાન્શિયલ શું ગોટાળા કરવાયા છે એનો જવાબ માંગવામાં આવ્યો હતો, એ બધા જ હિસાબો પણ ઘણા બધા યુનિયન આપ્યા હતા. ગંભીર બાબત તો એ છે કે આ જે યુનિયનોની કચેરીઓ ખાલી કરાવવાની હતી એ દરમિયાન જાણભેદુ કેટલાક યુનિયનોએ, 3 આવા યુનિયન હતા કે જેણે અરજી કરી હતી કે ભાઈ અમને આ ઓફિસ આપવામાં આવે, તો આ એકાએક કેમ આ બધું ઊભું થઈ ગયું છે? ચોક્કસ આની પાછળના કોઈ રાજકીય ઈશારાઓ છે, રાજકીય ગણિત છે. અને આપણે જોઈ શકીએ છીએ આમાં જો કે કેટલાક યુનિયનો એવા હતા કે જે મહારાષ્ટ્રમાં નોંધાયેલા હતા, અમદાવાદમાં નોંધાયેલા છે અને ગાંધીનગરમાં નોંધાયેલા છે. પણ યુનિયન તો ગમે ત્યાં નોંધાઈ શકે છે અને કામગીરી ગમે ત્યાં થઈ શકે છે. એના માટેનું કોઈ રજીસ્ટ્રેશન માટેના કોઈ નિયમો, એવો ચોક્કસ પ્રકારના નિયમો નથી, તો આ બધું કરી શકે છે. આમાં જે ખાસ કરીને જે યુનિયન હતા એ Surat સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન, Surat મહાનગરપાલિકા સફાઈ યુનિયન, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ, Surat મહાનગરપાલિકા સેવક મંડળ, અખિલ ભારતીય સફાઈ કર્મચારી કલ્યાણ સંઘ, રાષ્ટ્રીય સફાઈ મજદૂર મહાસંઘ, અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ, Surat મહાનગરપાલિકા સ્ટાફ યુનિયન, પરપ્રાંતીય કામદાર સેના, Surat મહાનગરપાલિકા કર્મચારી મંડળ, દક્ષિણ ગુજરાત ઔદ્યોગિક જનરલ મજદૂર સંઘ, ભારતીય સફાઈ કામદાર મજદૂર યુનિયન, આ બધા ત્યાં ઓફિસમાં આ બધા એમને ઓફિસો ફાળવવામાં આવી હતી. Surat મહાનગરપાલિકા ટેકનિકલ સ્ટાફ મંડળ, જય ગુજરાત કામદાર સંઘ, નવયુવાન કર્મચારી સેવા સંઘ, જય બુદ્ધ કર્મચારી યુનિયન, રાષ્ટ્રીય સફાઈ મજદૂર સંઘ, Surat મહાનગરપાલિકા non technical staff union, Gujarat સફાઈ કામદાર એકતા યુનિયન, અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠન, Surat મહાનગરપાલિકા મજદૂર સંઘ, Surat પ્રદેશ મહાનગરપાલિકા કર્મચારી કોંગ્રેસ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સફાઈ કામદાર યુનિયન, સરદાર વલ્લભભાઈ પટેલ વર્ગ 4ના કર્મચારી યુનિયન વગેરેનો એમાં સમાવેશ થતો હતો. તો આ બધા જ જે હતા એ ખરેખર તો એને નોટિસ આપીને સીલ મારવા જોઈતા હતા, પરંતુ એ કરવાના બદલે અહીંયા આટલા જ મોટા પ્રમાણમાં આવી કાર્યવાહી કરવામાં આવી હતી. એનો વિરોધ ચારે બાજુ થઈ રહ્યો છે અને એટલા માટે આ બધી જ બાબતો અત્યંત ગંભીર છે અને ગંભીર હોવાના કારણે આ અત્યારે જે બધી પ્રવૃત્તિઓ ત્યાં થાય છે એની સામે એનો આખા ગુજરાતમાં એનો વિરોધ પણ થઈ રહ્યો છે.
બરાબર સાહેબ, હવે બરોબર છે, આ બધાના 45 ફેમિલીના આપના અમે એવું માઇકને વાત
કારણ કે યુનિયનગીરી કરતા હોવાથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ક્યારેય પસંદ નથી કોઈ પણ સંગઠન જ્યારે કામગીરી કરે છે ત્યારે. પરંતુ યુનિયનના જે આગેવાનો છે એવું કહે છે કે આ સચ્ચાઈની લડાઈ છે અને લડાઈ તમે કચેરી અમારી લઈ લો તો કે અટકશે નહીં, અમે વિરોધ કરીશું અને જે તમે જે દમન કરી રહ્યા છો એની સામે પણ અમે હવે અવાજ ઉઠાવીશું. આ કર્મચારી યુનિયને પણ જાહેરાત કરી છે અને એટલા માટે આ ગંભીર બાબત છે. આ રીતે રાતોરાત કોઈ યુનિયનોના કચેરીઓ ખાલી કરી દેવામાં આવે અને યુનિયન વગર એનું ભવિષ્ય જે ઉજળું નથી એવું માને છે, પરંતુ કર્મચારીઓ તો હંમેશા માટે લડાયક હોય છે. યુનિયન કર્મચારી યુનિયન લડાયક હોય છે અને જ્યારે સરની કામગીરી ચાલુ હોય, એસઆઈઆરની કામગીરી ચાલુ હોય ત્યારે આ યુનિયનો સામે પગલાં ભરવામાં આવે, કારણ કે બધા ત્યાં રોકાયેલા છે અને કેટલાક યુનિયનના કર્મચારીઓ તો હાર્ટ એટેક પણ આવી રહ્યા છે અને આજે તો એક ડેથ પણ થયું છે. તો આ ખાલી કરાવવાની રીત જે છે એ કોઈ પણ રીતે વાજબી નથી. હર્ષ સંઘવી હવે જ્યારે સાચા અર્થમાં એ મુખ્યપ્રધાન છે, ભલે હોદ્દો નથી એમનો, પણ મુખ્યપ્રધાન તરીકે એ કામગીરી કરી રહ્યા છે, ત્યારે એમના શહેરમાં આ કામગીરી થાય એ શરમજનક બાબત છે. અને ભાગલા પાડો અને રાજ કરોની નીતિ જે ભારતીય જનતા પાર્ટીની જે છે, અંગ્રેજોની નીતિ હતી, એ જ ભારતીય જનતા પાર્ટીની નીતિ અહીં જોઈ શકાય છે. અંગ્રેજો ગયા છે, પરંતુ એના જે ટેટુઓ જે છે એ આજે પણ જોઈ શકાય. નવ યુનિયનના નેતાઓ તો એવા હતા કે પોતે સ્વૈચ્છિક રીતે એમણે કચેરી ખાલી કરી દીધી હતી, 9, 25માંથી 9. અને છતાં પણ સેન્ટ્રલ ઝોનના દબાણ ખાતાના અધિકારીઓ એ અહીંયા મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ગોઠવીને કે જાણે કોઈ યુદ્ધ થવાનું હોય એ રીતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પાલિકા પરિસરમાં આ યુનિયનના બોર્ડ ઉતારી લેવાયા હતા. રૂમ નંબર 24માં બેસતા Surat સુધરાઈ મજદૂર યુનિયન અને Surat મહાનગરપાલિકા સફાઈ કામદારે સ્વૈચ્છિક રીતે પોતાની ઓફિસ પણ ખાલી કરી દીધી હતી. તો આ પોલીસની સલામતી સાથે આ આખી જ બધી બાબતો બુધવારના રાતના સમયે બની હતી, એ અત્યંત ગંભીર છે. 5 યુનિયનો જે નોંધણીના પુરાવા રજૂ પણ કરી દીધા હતા અને કેટલાક યુનિયન તો એવા હતા કે જેમણે જે વર્ષોથી ત્યાં ચાલતા હતા, એમની પાસે તમામ પ્રકારના દસ્તાવેજો હતા, છતાં પણ એના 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 જે દસ્તાવેજોથી લઈને એની ઓફિસના રેકોર્ડ્સ જે હતા એ બધા જ ઉચકીને બહાર ફૂટપાથ ઉપર મૂકી દેવામાં આવ્યા હતા અને તાળા મારી દેવામાં આવ્યા હતા. રાતના તાળા તોડીને અંદર પ્રવેશ કરવામાં આવ્યો હતો. આ મધરાતના સમયમાં આજે કર્મચારીઓની બેઠક પણ મળી હતી. આજે 2 વાગે મિટિંગ પણ મળી હતી, બેઠક પણ મળી હતી અને એ લોકો ચોક્કસ પ્રકારના નિર્ણયો કરીને હવે આની સામે વિરોધ કરીને આંદોલન કરશે અને કદાચ બની શકે અદાલતમાં પણ જશે. તો આ બાબત હોતી અને અત્યંત ગંભીર બાબત છે, કારણ કે લાલ વાવટાઓના યુનિયન વધારે ગણવામાં આવે છે અહીંયા, સામ્યવાદી વિચાર ધરાવતા યુનિયનો, અને એ જ લડી શકે છે, બાકી તો કોઈ લડતા નથી, બધા તો સરકાર સાથે સમાધાનો કરી લે છે. અને એ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખાસ કરીને હર્ષ સંઘવીને પસંદ નહોતું અને એટલા માટે આ કાર્યવાહી કરી હોવાનો કેટલાક યુનિયન પણ વિરોધ એવું કરી રહ્યા છે. કારણ કે યુનિયનના પ્રમુખ જે છે ઇકબાલભાઈ પણ આ કહે છે કે ભાઈ અધિકારીઓની તાનાશાહી છે, તાનાશાહી છે, કર્મચારીના હિતમાં જે લડશે તેનું આ જ પરિણામ આવશે. આખા ગુજરાતમાં આવા જ પરિણામો આવી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે રાજ્ય સરકારના કર્મચારીઓથી લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ હડતાલ કરે છે, પણ છેલ્લે બધું જ ઘીના ઠામમાં ઘી ઢળી જતું હોય છે. પરંતુ સુરતના યુનિયન એવા છે કે જે તે હંમેશા માટે સતત એના લડતા રહ્યા છે. જોકે કેટલાક યુનિયનોની કામગીરી વિવાદાસ્પદ તો હતી જ, એમાં તો કોઈ સવાલ નથી. કેટલાક યુનિયનો પોતાની જે સત્તાઓ મળેલી છે, જે વિરોધ કરવાની, તો એમાં ગેરફાયદાઓ પણ ઉઠાવતા હતા અને બ્લેકમેલ પણ કરતા હતા. બધા કરતા હતા એવા નથી, એ 1 કે 2% હોય. તો આ બાબતો જે છે એ હવે કર્મચારીઓ કહે છે કે આ સચ્ચાઈની લડાઈ છે અને અમે લડીશું, લડતા રહીશું અને લડીને બતાવીશું. આ સ્પષ્ટપણે એ સંદેશ પણ આપી રહ્યા છે. અને એટલા માટે આપણે જાણીએ છીએ કે આ જે કર્મચારીઓ જે છે એમણે એની સામે લડવાનું નક્કી પણ કરી લીધું છે. અદાલતનો, કોર્ટનો આશરો પણ લે છે. પરંતુ આ રીતે જ્યારે કર્મચારી યુનિયનો જ્યારે પોતાના હક માટેની માગણી કરતા હોય અને રાતોરાત તમે એને ઉચકીને ફેંકી દો તો આ તો સરમુખત્યારશાહી થઈ છે. પોલીસ પોતે એને પ્રોટેક્શન આપી રહ્યું છે, ડેપ્યુટી કમિશનર જે છે એ આના માટે કામ કરી રહ્યા છે. તો આ બધી જ બાબતો જે છે અત્યંત ગંભીર છે. સરકાર જે કરાવી રહી છે, અધિકારીઓ જે કરાવી રહ્યા છે, ભાજપના નેતાઓ જે કરાવી રહ્યા છે એ અત્યંત ગંભીર બાબત છે. અને આ માત્ર સુરતમાં થઈ રહ્યું છે એવું નથી, દરેક જગ્યાએ ગુજરાતમાં અનેક પ્રકારના આંદોલનો હમણાં છેલ્લા એક વર્ષમાં કર્મચારીઓ જે નાના નાના શહેરોમાં જે આંદોલન કર્યા એવા 55 આંદોલનો થયા હતા. નાના નાના શહેરોમાં કર્મચારીઓ પોતાના પ્રશ્નોથી લઈને અને ખાસ કરીને જે ભરતી પ્રક્રિયા જે છે એમાં ખાસ કરીને જે કરાર આધારિત કોન્ટ્રાક્ટ કર્મચારીઓ જે લેવામાં આવે છે એની સામે વ્યાપકપણે આખા ગુજરાતમાં આંદોલનો થયા છે. અને એમાં જે શોષણ થઈ રહ્યું છે, જે મ્યુનિસિપલ કોર્પોરેશન અને સરકાર જે પગાર ચૂકવે છે એનો 50% જ પગાર આ કર્મચારીઓને ચૂકવવામાં આવે છે, કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ જે છે એમને. તો આ અત્યંત ગંભીર બાબત છે અને આના ગંભીર પ્રત્યાઘાતો પણ પડશે આખા ગુજરાતમાં. તો આટલી જ બાબતો હતી આજે અને આવી જ બાબતો ઉપર આપણે વાત કરતા રહીશું. અને તમે the Gujarat report YouTube channel છે એને ચોક્કસ સબસ્ક્રાઇબ કરો અને આવા જ કાર્યક્રમો તમને જો સારા લાગતા હોય તમને તો એને શેર પણ કરો, તમારા ફેસબુક ઉપર, તમારા ઇન્સ્ટાગ્રામ પર મૂકો અને એક્સ પર પણ મૂકો કે જેથી કરીને વધુમાં વધુ લોકો જોઈ શકે. વોટ્સએપ ઉપર વધુમાં વધુ તમે શેર પણ કરો કે જેથી કરીને લોકોનો જે અવાજ અમે રજૂ કરીએ છીએ એ લોકોનો અવાજ ખરેખર અર્થમાં લોકો સુધી પહોંચે એ જરૂરી છે અને એટલા માટે આ કરવું પણ જરૂરી છે. બસ આજે આટલું જ અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું, વિગતો બતાવતા રહીશું અને અહેવાલો આપતા રહીશું, વિડીયો બતાવતા રહીશું.